Kheda જિલ્લાના માતર તાલુકાના લિંબાસી પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ પંકજકુમાર તખતસંગ મેં રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા ઝડપાયા છે. Gandhinagar crime newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જનહિતમાં સેવા આપી રહેલા આ કોન્સ્ટેબલ સાહેબે જાહેરનામા ભંગનો ગુનો ન દાખલ કરવા બદલ ફરિયાદી કંપનીના માણસ પાસે સાહેબે સાઠ હજાર માંગ્યા છે તેમ કહી લાંચની માંગણી કરી હતી અને આખરે ફરિયાદીએ રકઝક કર્યા બાદ રૂપિયા ચાલીસ હજાર લાંચ આપવાનું નક્કી થયું હતું. પણ ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો અને આખરે એસીબીએ ઝટકો ગોઠવી આ લાંચિયા પોલીસ કોન્સ્ટેબલને પંકજકુમાર તખતસંગ મેરને રૂપિયા ચાલીસ હજારની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધો હતો. ત્યારે સવાલ એ છે કે આ સમગ્ર ટ્રેપમાં સાહેબ કોણ છે? શું આ લાંચની રકમ સીધી તેમના સુધી પહોંચવાની હતી? કોન્સ્ટેબલ એક મધ્યસ્થ તરીકે કામ કરી રહ્યો હતો. ખાસ કરીને એસીબીની ટ્રેપમાં અન્ય કોઈ અધિકારી વતી લાંચ માંગવામાં આવે એવા કેસમાં પકડાયેલા આરોપીની સાથે જે તે અધિકારીને પણ આરોપી બનાવવામાં આવતા હોય છે. ત્યારે આ પ્રકરણમાં સાહેબ માત્ર દર્શાવી કોઈ ઉચ્ચ અધિકારીને બચાવવાના પ્રયાસ ચાલે છે કે કેમ તે પણ એક સળગતો સવાલ તો છે જ.